નહીં નહીં મહારાજ, મારો પાલો છોડી દો.
અરે છત, આ પાલો મેં તોડવા માટે નથી પકડ્યો, પણ આ પાલો સદાયને માટે આ ફતેહરાજના હાથમાં રહેશે.
અરે આ કીચડ ભરેલી કાયામાં, અરે આ કીચડ ભરેલી કાયામાં શું મોયા છો ઉપાડ? સતી નારીને છેડતા કઈ કુવા રાજાના ભાગ.
અરે સારું કે ન સારું કોણ છે મને કહેનારું? આ તું જ છે કે સુંદરી નહીં મને મળે રૂપારી.
અરે ગુમાવી લંકા રાવણે, અરે ગુમાવી લંકા રાવણે, સતી સીતાના સંતાપમાં દસ મસ્તક રોડાઈ ગયા, આખું જગત દેખતા.
અરે ચંદ્ર સમાન છે આ કીર્તિ તારી, આ મુજ હૃદયને લોભાવતી. આ તું જ ખરી સુંદરી નહીં મને મળે રૂપારી.
અરે હીરો ન જાણે આ દેહના, અરે હીરો ન જાણે આ દેહના પરપોટા જેવા સ્નાયુઓ, ઉપરથી સુંદર છે આ દેહ, અંદરથી કાંઈક અંધારું. મહારાજ, પાપ અને સુખ અને એક ચાહતા હોય તો મારું પાલું છોડી દો.
અરે છોડ, પિતા નહીં પણ પ્રિયતમ કહે.
અરે નહીં નહીં મહારાજ, પ્રજાના રાજવી એટલે પ્રજાના પિતા કહેવાય. પિતા ઉઠીને પુત્રી રૂપી પાતાળ જશે ને.
સમજી જા તો સારી વાત છે, નહીતર હું તને ઢોર અને ઢોરમથી પાવાની પટરાણી બનાવીશ.
ફરી વિચારો, અરે ફરી વિચારો ક્ષત્રિયના જાયા, પાપી કોઈ સાર ન પાયા. આ મળમૂત્ર કેરી કાયા જોઈ તમે શું ફરમાયા? અરે સમજ સમજ ઓ વિચારી રાજન, તું ભાન ભૂલ્યો છે. અરે તું કહે તો તને હું બાણું લાખ માળવો આપું, તારે ઘેર પારણા બંધાવું. અરે તું કહે તો તને સર્વ શક્તિમાન ચક્રવર્તી સમ્રાટ બનાવું રાજન, પણ મારું પાલું છોડી દે. માટે સાંભળ. માંગ માંગ પાવાના રાજન, તે માગ્યા વચન આપજો રે લો.
આ કાયામાં હાડ માંસ સિવાય બીજું કાંઈ નથી. માટે હજી તને કહું છું રાજન, જે જોઈએ તે માગી લે, બસ સર્વનો વિનાશ ના ન કર. ચાહે તો તને ગુજરાત ગુજરાતનો રાજ આપું, તો તારા પાવાગઢનો વિનાશ ના કર રાજન.
આ તારી શબ્દ જાળમાં ફસાય એવો આ પતાઈ કઈ નાનો બાળક નથી.
નહીં ઓ નીચ નરાધમ પાપી, હું તારા તાબે થવાની જ નથી. આ નિર્દોષ બાળાને સતાવતા તું પણ જોઈ લેજે તેના તને કેવા ફળ મળે.
અરે ગમે તેવા ફળ મળે, ગમે તેવા ફળ મળે, આ પતાઈને જરાય પરવા નથી.
તો જા પાપી, મારો તને શ્રાપ છે કે તારો સર્વનાશ થઈ જશે. પતન થશે પાવા તણું, અરે પતન થશે પાવા તણું આ પાપી કેરા ત્રાસથી. રોનક સઘળી રોલાઈ જશે આ ફૂલકુરીના શ્રાપથી. આ બ્રાહ્મણ પુત્રની કરગરથી આતરડી તને શ્રાપ આપે છે કે તારો સર્વનાશ થઈ જશે. એક વખત તો ચાંપાનેરનો રાજવીર રોટલાના ટુકડા માટે દરે દરે ભટકતો ફરશે. ચાંપાનેર ભસ્મીભૂત થઈ જશે. અરે ભસ્મીભૂત થશે ચાંપાનેર, અરે ભસ્મીભૂત થશે ચાંપાનેર. રોનક સઘળી રોડાઈ જશે આ ફૂલગૌરીના શ્રાપથી. આ પાવો તારા પાપે જશે.
અરે ગમે તેવો શ્રાપ મળે, મને તેની પરવા નથી.
અને હવે હું જોઉં છું કે તને કોણ બચાવે છે.
અરે બચાવનારો શ્રી હરિ, અરે બચાવનારો શ્રી હરિ સતીનો રક્ષણ હાર છે. દાનત બગડી પુત્રી ઉપર ઢૂંઢતું જ અવતાર છે.
અરે બંધ કર બકવાસ. હવે હું જોઉં છું કે તને કોણ બચાવવા આવે છે.
નહીં નહીં, ઓ નીચ પાપી, મને છોડી દે. બચાવો બચાવો, હે મહાકાળી માં રક્ષા કરજો.
અ બાપુ, તમે ટાઢા પડી ગયા.
ધરતીમાં તું વારે વેલી આવજે. મતલબી દુનિયામાં તારો આધાર છે, તું જેને તારે એને કોણ પછી મારે. નથી મને દુનિયાનો ડર હે માં, નથી કોઈ તારા રે વગર હે માં, વેળે વધારે જોવા વેળે વેલી આવજે મોરી માં. એક તારું નામ લઈને લીધી મેં બાધા, ધન ઘડી ધન્ય ભાગ મળી મને માતા. દુખિયા આવ્યા દ્વાર લઈને રે આશા, જોજે માં જાય નહીં ખાલી હાથે પાસા. એ તારા વચન કદી ના ટળી જાય હે માં, નામના યજમાન થાય હે માં, વેલે વધાવે લો વેલે વેલી આવજે મોરી માં. હે વાલો ભૈરો મમતાનો તું દરિયો મારી માં, માં થઈને માર્ગ મેં બતાવ્યો મારી માં. એ દુઃખના ને વાદળ જેની માથે ઘેરાયા, એ દાડે દોડીને મારી વારે માયા માઈ તો મા બીજા વગડા નવા, માઈ તો મા બીજા વગડા નવા.
ઈશ્વરી, સફળ કરો મમ કામ. દેવી, તારા ચરણોમાં વારંવાર પ્રણામ.
બેટા, તારા ઉપર હું પ્રસન્ન છું. જાઓ, કારાગૃહના તમામ દરવાજા ખુલી જશે અને તમે અહીંથી નાસી જાઓ. હું મોહમ્મદ શાહના સપને જઈ અને ચાંપાનેર ઉપર ચડાઈ કરાવું છું અને એ પાપી પતઈનો નાશ કરાવું છું. માટે તમે જલ્દી નાસી જાઓ. હું તમારી સાથે જ છું હરપળ.
પરંતુ માતા, બાદશાહની ચડાઈથી મારા પ્યારા પાવાગઢનું શું થશે માં?
બેટા, તારા પાવાગઢનો વિનાશ તમામ થશે.
નહીં
પાવા તણું એ પાપી ઘેરા ત્રાસથી રાજ્ય સગળું રોડાઈ જશે બેટા, તારા શ્રાપથી.
નહીં નહીં માં, આપ પાપી પતિને ચાહે તે સજા કરો, પરંતુ મારા પાવાગઢનું પતન અટકાવો માં. આ દુનિયામાં કલંકને પાત્ર હું જ થઈશ ને માં.
નહીં નહીં બેટા, કલંકને પાત્ર તો એ પતે રાખ છે. બેટા ફૂલકુંવરી, હું તારા ઉપર પ્રસન્ન થઈશું, માટે તે તારે જે જોઈએ તે માગી લે.
દેવી, એ પાપી પતિના હાથના સ્પર્શથી મારે મન મારા દેહની કોઈ કિંમત રહી નથી, તો હું મારા દેહને પવિત્ર કરવા અડસઠ તીર્થોની યાત્રાએ જાઉં છું માં. હરદમ મારી સાથે રહેજો માં, સંકટ સમયે સહાય કરજો.
તું તું નિર્ભય રે બેટા, હું હરપળ તારી સાથે જ છું.